અમર કાકા આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ મારા સાથી ધારાસભ્ય એવા પુનાજીભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના નવ નિયુક્ત પ્રમુખ એવા વૈભવભાઈ યુસુફભાઈ આપણને સહકાર આપવા આવેલા ડેમ સમિતિના પ્રમુખ બારકુભાઈ દિનેશભાઈ તેમજ સુરતથી આવેલા મુસ્લિમ સમાજનો ટેકો આપવા માટે અસલમભાઈ તેમજ રેહાનાબેન તમામ શ્રીઓ આજે આ લડાઈ આપણે ઠેર ઠેર સરકારના વિરુદ્ધમાં કેમ લડી રહ્યા છે આ લડાઈ આપણે શેરુલાથી ચાલુ કરેલી હતી અને શેરુલામાં પણ અમે કીધું હતું ત્યારે આગેવાનોને સંઘર્ષ ને કીધું કે તમારા ધારાસભ્ય અને તમારા મંત્રીને પણ બોલાવજો પરંતુ આ કુંવરજીભાઈ મને નથી લાગતું કે આપણા મંત્રી છે કે આપણા ધારાસભ્ય મને તો એ બી નથી લાગતું કે આદિવાસી છે કે નથી આપણા આદિવાસીઓ તો એવા કે કોઈને ત્યાં રોપણી કરવા જવાનું હોય તો બી લેન્ડ લઈને તો રોપણી બી કરવા જાય કોઈને તો અશુભ થાય તો એને સહકાર આપવા માટે એને ત્યાં દુઃખ ની બી જાય અને કોઈને ત્યાં લગ્ન પ્રસંગ હોય તો લગ્ન પ્રસંગમાં બી જાય પરંતુ આપણી જમીન લૂંટાઈ જતી હોય આપણી પાણી લૂંટાઈ જતું હોય આપણું જંગલ લુકાઈ જતું હોય ત્યારે મંત્રી એસી ઓફિસ માં બે રહેવા મંત્રી ની અમને જરૂર નથી નથી અને નથી અમારું પાણી અમારું જંગલ અમારું ખનીજ અને અમારી જમીન અમે કોઈ કાડે આપવાના નથી અને કોઈ લેવા આવે તો કે તારા બાપ ની જમીન નથી તમારા બાપ નું જંગલ નથી અમે એને જાળવ્યું છે અમે એને ઉભું કર્યું છે અમારા સિવાય અમે કોઈને પ્રવેશ કરવા દેવાના નથી પંચાયત ને જાણ કરી કે નહી કરી અને ની જાણ કરી હોય ને તેને પકડી ને લઈ જાવ પહેલે પંચાયતમાં લઈ જાવ અને માત્ર ગ્રામસભા નહીં પેસાબ થી રૂઢી પ્રથાવાડી ગ્રામસભામાં જો ગામ મંજૂરી આપે તો માપણી થાય જો ગામ મંજૂરી આપે તો પોલીસ પ્રોટેક્શન આપી શકાય જો ગામ મંજૂરી આપે અધિકારીઓ પર ફરિયાદ દાખલ કરો કે મારા ગામમાં સરપંચની પૂર્વ ગ્રામ સભાની મંજૂરી વગર આવ્યા છે અને એ જાણકારી તો આપણે નહી કરી શકશો તો આવા લોકો ને જળમૂળ માંથી કાઢવાનો સમય આવી ગયો છે તાલુકા પંચાયત પંચાયત આવે કેવો ઉર્જા માટે વાપરી થતી હતી ત્યારે તમે કેમ ગાંધીનગર ભાગી ગયેલા જયારે અમે સોનગઢ રેલી કાઢી ત્યારે તમે કેમ ભાગી ગયેલા

એની નોકરી પણ લઈ લેવાની તૈયારીમાં છે બેનો ગભરાતા નહી અને તમારી લડાઈમાં તમારી સાથે છે કોણ ગામમાં કોઈ બીની ગાડી આવે ફૂલમાં વજનનું સર્વે કરવાને આવા દેવાનો નહી આવો દેશો ને આવો દેસો અરે ગામમાં એક ગાડી આવી પૂછો એને ભાઈ કેમ આવ્યો કોની પરવાનગી લઈને આવ્યો અને નાવંદી ગેંગવાળાને પૂછો ભાઈ સંગળ આવે તો આ નારંગી ગેંગ વાળા ગામમાં ગુસવા દેવાના નથી અને નથી સૌનો આભાર સૌને જય આદિવાસી જય જોહુલ